રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રોડ રસ્તા મુદ્દે ફરી પોસ્ટર લાગ્યા સરકારી તંત્ર પર આક્ષેપ કરતા પોસ્ટર લાગ્યા ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત બની કફોડી ધોરાજીમાં અનેક રસ્તાઓ બન્યા છે બિસ્માર તંત્ર દ્વારા રસ્તા રિપેર ન કરવામાં આવતા લોકોમાં ભારે રોષ ઉભડ ખાબડ રોડ રસ્તા મુદ્દે તંત્રને જગાડવા માટે કોંગ્રેસનો અનોખો પ્રયાસ ધોરાજીમાં અનેક મુખ્ય રસ્તા પર પોસ્ટર લગાવી જવાબદાર તંત્રને જગાડવાના કર્યા પ્રયાસો સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ છે કે તમારી સુરક્ષા તમારા એને પણ તમારે ખરેખર અત્યારે ધોરાજીમાં એટલા ખાડા ખોડાવાળા રસ્તા પડી ગયા છે કે ચાલવા જેવું નથી ને એવું તો હેલ્મેટ પહેરીને નીકળવા જેવું થઈ ગયું છે કારણ કે પડી જાય તો એક તો અકસ્માતનો એટલો ભય રહે છે હવે પબ્લિક ને કોઈ સરકારી તંત્ર કે કોઈ પણ અધિકારી કોઈ ફરકતું નથી અહીંયા આમ નામ પ્રજા ધોરાજીની પ્રજા રામ ભરોસે જીવી રહી છે પોસ્ટર મારી રહ્યા બાબત તો હું તો કોઈ ધન્યવાદ દેવા જોઈએ ખરેખર પબ્લિક જાગૃત થવું જોઈએ સરકારી તંત્ર ઉપર હલ્લાબોલ કરવો જોઈએ મારો તો એવો વિચાર છે રસ્તાની હાલત એકદમ ખરાબ છે અત્યારે કોઈ ચાલી શકે એમ નથી છોકરાઓ બાળકોને સ્કૂલે જવું તો સ્કૂલે જઈ એમ નથી કોઈ પ્રેગ્નેન્ટ મહિલા હોય ને જો હોસ્પિટલે લઈ જાય તો પણ એક વિચાર જેવી બાબત છે અત્યારે ધારાસભ્ય સંસદ સભ્ય કોઈ સરકારી તંત્ર ધોરાજીમાં કોઈ દેખાતું જ નથી બધાય મત માંગતા હોય ત્યારે જ દેખાતા હોય છે પણ અત્યારે કેટલા ટાઈમ છે ખરાબ રસ્તા હે પ્રજા હેરાન પરેશાન છે હાવ રામ ભરોસે પણ કોઈ હેને આટો મારો પણ આવતું નથી રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજીમાં જે કોંગ્રેસ દ્વારા પોસ્ટરો લગાવેલ છે તે ખરેખર અશોભનીય છે અને અગાઉ પણ ધોરાજી નગરપાલિકા શાસિત આજથી દોઢ પોણા બે વર્ષ પહેલાં કોંગ્રેસ શાસિત હતું અને ત્યારે પૂર્વ ધારાસભ્ય પણ સંચાલન કરતા હતા અને તે વખતના જે કાંઈ રોડ રસ્તા બન્યા છે તે અતિ ખરાબ અને ભ્રષ્ટાચાર થી રસ્તા બન્યા છે તેથી આ સાલ વરસાદ પડ્યો અને એના કારણે રસ્તાનું ધોવાણ થઈ ગયેલ છે અને આ જે કાંઈ ખાડા ખબડાવાળા ધોરાજી શહેરના નગરપાલિકા અષ્ટજ્ઞા અને પી ડબલ્યુ ડી અષ્ટજ્ઞા જે કાંઈ રોડ રસ્તા છે તેના માટે અમો ધોરાજી શહેર ભાજપ પતિ તેમજ ધારાસભ્ય શ્રીએ લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે અને તંત્ર દ્વારા આ રસ્તાઓ તાત્કાલિક રિપેર થાય અને લોકોના હાલવા ચાલવામાં અને આ જનતાને કોઈ મુશ્કેલી ન થાય તે માટે તાત્કાલિક રિપેરિંગ કરવા માટે રજૂઆત કરેલ છે અને તંત્ર દ્વારા જેમ બને વહેલાસર રસ્તાઓ રિપેરિંગ થાય તે માટે કાર્યરત કરવા અનુરોધ કરેલ છે હાલ સારો એવો વરસાદ પડવાથી રસ્તાઓનું ધોવાણ થઈ ગયેલું છે ખાડા ખબડાવાળા છે તે રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા માટે ધોરાજી શહેર ભાજપ દ્વારા ધારાસભ્યો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત થયેલ છે અને તેના દ્વારા તંત્ર તાત્કાલિક આ કામ હાથ ધરશે તેવું અમોએ જણાવેલ છે કોંગ્રેસ દ્વારા જે પોસ્ટરો મારવામાં આવેલ છે તે માટે છે અગાઉ રસ્તાઓ કોંગ્રેસ શાસિત સંચાલિત નગરપાલિકા હતી ત્યારે ખાડા ખરાબ વાળા હતા પરંતુ તેઓએ જે રસ્તા છેલ્લા સમય દ્વારા કર્યા છે તે પણ ખરાબ અને અશોભનીય અને જે કઈ એમાં મટીરિયલ વાપરવાનું થાય તે પૂરું વાપરેલ નથી અને ભ્રષ્ટાચારથી જે કર્યા છે રસ્તાઓ એના કારણે હાલ પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલ છે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેર હાલમાં ખાડાની નગરી બની ગયેલ છે ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે રોડ રસ્તાઓ ચાલી શકાય નહીં તેવી પરિસ્થિતિમાં છે આને કારણે નાના મોટા અકસ્માતો પણ થાય છે અને આ તંત્રનું અનેક વખત ધ્યાન દોરવા છતાં આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેને કારણે અમુએ આજ રોજ તંત્રને ઢંઢોળવા માટે તંત્રને જગાડવા માટેનો પ્રયત્ન કરેલ છે અને બેનર મારી એમાં એવું લખ્યું છે કે સરકારી તંત્ર આ ખાડા પૂરશે નહીં તમે તમારી સલામતી તમારી જાતે જાળવો હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહો લોકોને જાગૃત કરવા માટે અને તંત્રને ઢંઢોળવા માટેનો આ મારો પ્રયત્ન છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય સ્ત્રી હોય આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી અથવા તો અધિકારીઓ એમને ગાઠતા નથી

ધોરાજીની અંદર રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે હજી છ મહિના પહેલાં જેતપુર રોડ તૈયાર થયો છે એની અંદર ખાતા એટલા છે કે થોડુંક પાણી ભર્યું એટલે ખ્યાલ નથી આવતો એટલે તરત જ નાના વ્હીલવાળા જે સ્કૂટર અને એ સ્લીપ થાય છે માણસને કમરના દુખાવા થાય છે એકસો આઠ છે ઇમરજન્સી હોય તો એ ઝડપથી નીકળી જ જતી એટલે માણસને જીવાડવા માટેના પ્રયત્નો પણ એકસો આઠ કરે છે પણ આપણા રોડ રસ્તા છે એ નિષ્ફળ બનાવે છે મોટર મોટર કાર હોય અને આપણે નીકળી નવી ટેકનોલોજી વાળી મશીનરી આવી ગઈ છે એની અંદર પીવીસી ન હોય તો પોલીસ સીધો પાંચસો રૂપિયાનો દંડ દૂર જાય અને ઓનલાઈન કરી દે છે જયારે ગુજરાત સરકારને મારે એ પૂછવું છે કે નવી ટેકનોલોજી એન્જિનિયર સિવિલ એન્જિનિયરમાં ક્યારે આવી કે જે ડામર રોડ અને સિમેન્ટના રોડ હોય મોરમથી પૂરવામાં આવે છે એટલે શું મોરમથી પૂરવાથી એ રોડ માં પ્રદુષણ નથી થતું પોસ્ટરો લાગ્યા છે સાચા છે તમારી સુરક્ષા માટે હેલ્મેટ પહેરો સુરક્ષિત રહો હેલ્મેટ ના પહેરો હોય તો એક્સિડન્ટ કેવી રીતે થાય એક્સિડન્ટ થાય છે તો ખાડાથી એક્સિડન્ટ થાય છે હેલ્મેટ ન પહેરો તો એક્સિડન્ટ નથી થતું તો ખાડા એવા હોય કે તારો વાજાય બાજુ નું આ જાય છે આડા અતિશય છે અને આ આ જે રોડ અને એનો કામ જે છે એ ક્વોલિટી કંટ્રોલ ગાંધીનગરના નેતા હેઠળ થાતો હોય તો ક્વોલિટી કંટ્રોલ ના રિપોર્ટ માંગવા જોઈએ પ્રજાએ અને એ એની જવાબદારી ક્વોલિટી ગાંધીનગર ગાંધીનગરને નક્કી કરવી જોઈએ તો શા માટે નથી કરતા